નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 10 ગણિતની અંદર ચેપ્ટર નંબર 4 દ્વિઘાત સમીકરણ એના સ્વાધ્યાય 4.1 ના બીજા પ્રશ્નનો અભ્યાસ કરવાનો છે, જેનામાં આપણને સમગ્ર ઘટના આપેલી છે, શબ્દ સ્વરૂપે આપણને સંખ્યા આપેલી છે, એને જ આપણે લખવાનું છે ગણિતની ભાષામાં, એટલે કે સમીકરણ સ્વરૂપે. પણ કેવું સમીકરણ બનશે? દ્વિઘાત સમીકરણ બનશે. સમીકરણનો ઉકેલ નથી કરવાનો, ફક્ત આપણે દ્વિઘાત સમીકરણ બનાવવાનું છે આ ઘટના પરથી. એના અંદર પહેલો આપણને પ્રશ્ન આપેલો છે કે જમીનના એક લંબચોરસ ટુકડાનું ક્ષેત્રફળ 528 મીટરનો વર્ગ છે, તો તેની લંબાઈ અને તેની પહોળાઈ, સોરી, તો તેની લંબાઈ તેની પહોળાઈના બમણાથી એક વધુ છે. આપણે જમીનના આ ટુકડાનું જો લંબાઈ અને પહોળાઈ જોઈતી હોય તો આના પરથી આપણે સમીકરણ બનાવવું પડશે. ચાલો, તો આપણે અહીંયા ધારી લઈએ, ધારો કે પહોળાઈ બરોબર આપણે એક્સ લઈએ, એક્સ મીટર જો પહોળાઈ લઈએ. જો જે એ લોકોએ લખ્યું જ છે એનું એ જ વસ્તુ આપણે કરવાનું છે. એ લોકોએ શબ્દોમાં લખ્યું છે, આપણે ગણિતની ભાષામાં તેને દર્શાવવાનું છે, ગાણિતિક સમીકરણ સ્વરૂપે તેને આપણે દર્શાવવાનું છે, દ્વિઘાત સમીકરણ બનશે. જો પહોળાઈ આપણે એક્સ લીધી, શું કહે છે કે તેની લંબાઈ તેની પહોળાઈના બમણાથી એક વધુ છે. કોણ? તો લંબાઈ કેટલી છે? પહોળાઈના બમણા. તો માટે લંબાઈ કેટલી થશે? જુઓ, પહોળાઈ કેટલી છે? એક્સ છે, તેના બમણા બે ગણ એટલે બે ગુણ્યા એક્સ એટલે બે એક્સ થાય, એના કરતા એક વધારે એટલે +1. તો આ આપણને મળી ગઈ લંબાઈ. બીજું આગળ શું કહે છે? તો જે લંબચોરસ ટુકડો છે એનું ક્ષેત્રફળ છે 528 મીટરનો વર્ગ. તો જે લંબચોરસ છે, લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે? તો લંબાઈ ગુણ્યા પહોળાઈ. આ સૂત્ર છે, આખા ગામને આવડે. ચાલો, લંબચોરસનું ક્ષેત્રફળ આપણને 528 આપેલું છે, તો એની નીચે લખીએ 528. લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ આપણા પાસે કેટલી છે? બે એક્સ વત્તા એક. તો કૌંસમાં બે એક્સ વત્તા એક ગુણ્યા પહોળાઈ કેટલી છે? એક્સ છે. તો માટે 528 બરોબર એક્સ નો ગુણાકાર એક્સ સાથે થશે, બે એક્સ સાથે, બરોબર. તો બે એમના એમ, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ નો વર્ગ, એક્સ ગુણ્યા એક એટલે વત્તા અહીંયા શું આવશે? એક્સ. તો માટે હવે આપણે આને આમ લખી શકીએ, બે એક્સ નો વર્ગ, બે એક્સ નો વર્ગ વત્તા એક્સ બરોબર કેટલા છે? 528 છે. તો માટે બે એક્સ નો વર્ગ વત્તા એક્સ 528 આ બાજુ હવે તો માઇનસ થઈ જાય, બરોબરની પેલી બાજુ કશું જ નહીં એટલે 0 બચે. બસ, તો આ બની ગયું આપણું દ્વિઘાત સમીકરણ. એટલે કે એવું સમીકરણ કે જેના અંદર ચલની મહત્તમ ઘાત કેટલી હોવી જોઈએ? 2. અને એ જે બે ઘાત વાળો ચલ હોય એની આગળ 0 હોવો જોઈએ નહીં. કોઈ પણ વાસ્તવિક સંખ્યા ચાલે, ફક્ત 0 ના હોવો જોઈએ. તો આ બની ગયું આપણું સમીકરણ 2 એક્સ નો વર્ગ વત્તા એક્સ માઇનસ 528 બરોબર 0. તો આના પરથી આપણને એક્સ મળી જાય. જો આ સમીકરણનો આપણે ઉકેલ લાવીએ, એક્સ શોધીએ, બરાબર, તો આપણને એક્સ ની કિંમત મળી જાય. એટલે આપણને શું મળી જાય? પહોળાઈ મળી જાય. અને પહોળાઈ પરથી આપણને શું મળી જાય? લંબાઈ મળી જાય. ઓકે, લખી લો. ત્યારબાદ બીજો પ્રશ્ન આપણને આપેલો છે, બે ક્રમિક ધન પૂર્ણાંકોનો ગુણાકાર 306 છે. આપણે આ પૂર્ણાંક શોધવા છે, તો કેવું સમીકરણ બનશે? જો આપણને બે ક્રમિક ધન પૂર્ણાંક આપેલા છે, જો કોઈ પણ ક્રમિક સંખ્યા કઈ રીતે હોય, દાખલા તરીકે 10 ને 11, આ બંને ક્રમિક સંખ્યા થઈ, તો આ 10 છે, તો બીજી ક્રમિક સંખ્યા આપણને કઈ રીતે મળે? એ 10માં આપણે 1 ઉમેરીએ તો આપણને બીજી ક્રમિક સંખ્યા મળે. કોઈ પણ ક્રમિક સંખ્યા હોય, 1 અને 2 બંને ક્રમિક સંખ્યા છે, તો બીજી ક્રમિક સંખ્યા આપણને કઈ રીતે મળે? આ જે પહેલી છે એના અંદર 1 ઉમેરીએ તો આપણને બીજી ક્રમિક સંખ્યા મળી જાય. તો એના પરથી આપણે હવે સમીકરણ બનાવીએ બે ક્રમિક ધન પૂર્ણાંક. તો જે પ્રથમ ધન પૂર્ણાંક છે, પ્રથમ ધન પૂર્ણાંક બરોબર એક્સ જો આપણે લઈએ, તો માટે બીજો ધન પૂર્ણાંક આપણને શું મળશે? બીજો એટલે એના પછીનો ક્રમિક, બીજો ધન પૂર્ણાંક બરોબર આપણને શું મળશે? એક્સ વત્તા 1. એટલા માટે પેલી વસ્તુ મેં તમને પહેલા સમજાડી. હવે એમનો ગુણાકાર 306 થાય એવું આમનું કહેવું છે. તો બસ આપણે બી એમ કરીએ. શું કે છે? તો આ એક્સ, આ પહેલો ધન પૂર્ણાંક ગુણ્યા બીજો ધન પૂર્ણાંક એક્સ વત્તા 1, બંનેનો ગુણાકાર આપણે કરીએ તો 306 મળે. તો લખીએ 306. બસ, હવે સાદુરૂપ આપતા આપણને બધાને આવડે. એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ નો વર્ગ વત્તા એક્સ ગુણ્યા 1 એટલે આપણને એક્સ મળે. આ 306 આ બાજુ આવે તો કેવા થઈ જાય? માઇનસ થઈ જાય, એટલે માઇનસ 306 બરોબરની પેલી બાજુ કશું જ નથી એટલે 0. જો એક્સ ની મહત્તમ ઘાત 2 છે, એની આગળ 0 નથી, તો આ બની ગયું દ્વિઘાત સમીકરણ. બરોબર, પ્રશ્ન ચાલુ થતાની વારમાં જ પૂરો થઈ ગયો. લખી લો. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન આપણને આપેલ છે, રોહનની માતા તેના કરતા 26 વર્ષ મોટી છે. આજથી 3 વર્ષ પછી તેમની ઉંમરની સંખ્યાઓનો ગુણાકાર 360 વર્ષ હશે. આપણે રોહનની હાલની ઉંમર શોધવી છે, તો કઈ રીતે સમીકરણ બનશે?
ચાલો, તો એ લોકો જેમ કીધું છે એમ આપણે કરતા જવાનું છે ગણિતની ભાષામાં. રોહનની માતા તેના કરતા 26 વર્ષ મોટી છે. તો ધારો કે રોહનની ઉંમર બરોબર એક્સ વર્ષ જો છે, માટે તેની માતાની ઉંમર કેટલી થશે? માટે તેની માતાની ઉંમર કેટલી થશે? તો રોહન કરતા એની માતા 26 વર્ષ મોટી છે, એટલે રોહનની ઉંમર એક્સ વત્તા 26, એટલે આપણને શું મળે? રોહનની માતાની ઉંમર. બીજું આપણને હવે શું કે છે કે 3 વર્ષ પછી, હવે જુઓ, 3 વર્ષ પછી રોહન કેટલાનો થશે? હમણાં રોહન એક્સ વર્ષનો છે, તો 3 વર્ષ પછી જે રોહન છે 3 વર્ષ મોટો થશે, એટલે એક્સ વત્તા 3. તો એવી જ રીતે જે રોહનની માતા છે હમણાં એક્સ વત્તા 26ની છે. જો 3 વર્ષ પછી રોહન 3નો થાય, 3 વર્ષ મોટો થાય, તો આખી દુનિયા પણ 3 વર્ષ મોટી થાય. 5 વર્ષ પછી રોહન 5 વર્ષ મોટો થશે, આખી દુનિયા 5 વર્ષ મોટી થશે, એકલો રોહન મોટો ના થાય. ચાલો, તો હવે રોહનની ઉંમર કેટલી થશે? કેટલા? 3 વર્ષ પછી. તો 3 વર્ષ પછી રોહનની ઉંમર, રોહનની ઉંમર ચાલો હમણાં કેટલી છે? એક્સ છે. 3 વર્ષ પછી 3 મોટો થશે. હવે તેની માતાની ઉંમર, તેની માતા, મધર, માતાની ઉંમર ચાલો હમણાં કેટલી છે? એક્સ વત્તા 26, એક્સ વત્તા 26 છે. 26માં 3 ઉમેરો, 26, 27, 28, 29, તો એક્સ વત્તા 29 થશે એની માતાની ઉંમર 3 વર્ષ પછી. હજુ આપણને શું કીધું છે પિક્ચરની અંદર? તો 3 વર્ષ પછી આ જે ઉંમર છે એમનો ગુણાકાર કેટલો થશે? 360 વર્ષ. તો માટે આ બંનેનો ગુણાકાર કેટલો થશે? 360 વર્ષ. એટલે એક્સ વત્તા 3, એક્સ વત્તા 3 ગુણ્યા એક્સ વત્તા 29, એક્સ વત્તા 29, આ બંનેનો ગુણાકાર થશે 360 વર્ષ પૂરા. બસ, હવે સાદું રૂપ આપણે આપીએ તો માટે ચાલો એક્સ નો ગુણાકાર એક્સ સાથે, એક્સ ગુણ્યા એક્સ એટલે આપણને મળે એક્સ નો વર્ગ વત્તા એક્સ ગુણ્યા 29 એટલે આપણને મળે 29 એક્સ, 3 ગુણ્યા એક્સ એટલે આપણને મળે 3 એક્સ, અને 29 ગુણ્યા 3 એટલે 87, 87 બરોબર 360 છે પેલી બાજુ. ચાલો, તો માટે એક્સ નો વર્ગ એમનો એમ વત્તા 29 એક્સ અને 3 એક્સ. જો સજાતીય પદ છે એટલે સરવાળો થઈ જશે. 29, 30, 31 અને 32 એક્સ થશે. 32 એક્સ વત્તા કેટલા છે ભાઈ? 87. 360 આ બાજુ હવે તો માઇનસ થઈ જાય, એટલે માઇનસ 360 બરોબર. પેલી બાજુ કશું જ નહીં એટલે 0. તો એક્સ નો વર્ગ વત્તા આ કેટલા છે ભાઈ? 32 એક્સ, 32 એક્સ. હવે પ્લસ માઇનસ માઇનસ થાય, મોટી સંખ્યાની નિશાની એટલે માઇનસની નિશાની. તો 360 માંથી 87 થાય એટલે લગભગ 273, 273 is equal to 0 બચે. આ બની ગયું આપણું દ્વિઘાત સમીકરણ. ચાલો તો જુઓ, એવું સમીકરણ કે જેના અંદર ચલની મહત્તમ ઘાત 2 છે, એવું સમીકરણ મળી ગયું આપણને. જો આપણને એક્સ આના ઉકેલ કરીને એક્સ આપણે શોધી લઈએ તો એક્સ પરથી આપણને રોહનની ઉંમર મળી જાય અને રોહનની ઉંમરમાં 26 ઉમેરો, એની માતા 26 વર્ષ મોટી છે, તો રોહનની ઉંમરમાં તમે 26 ઉમેરો એટલે એની માતાની ઉંમર મળી જાય. ઓકે, લખી લો. ત્યારબાદ ચોથો દાખલો આપણને આપેલો છે. એક ટ્રેન 480 કિલોમીટર પ્રતિ કલાક, સોરી 400 કટ, ઓકે સ્ટાર્ટ. ત્યારબાદ ચોથો દાખલો આપણને આપ્યો છે. એક ટ્રેન 480 કિલોમીટર અંતર અચળ ઝડપે કાપે છે. જો ઝડપ 8 કિલોમીટર પ્રતિ કલાકથી ઓછી કરવામાં આવે તો આટલું જ અંતર એટલે કે 480 કિલોમીટર અંતર કાપવામાં 3 કલાક વધુ લે છે, તો તે ટ્રેનની ઝડપ શોધો. જુઓ, ધોરણ 9ની અંદર ગતિ કરીને, બરાબર, ગતિ એટલે કે મોશન કરીને એક પાઠ આવતો, તો એનામાં આપણે ભણ્યા હતા કે ભાઈ ઝડપ એટલે શું, ગતિ એટલે કે સ્પીડ એટલે શું, તો ડિસ્ટન્સ અપોન ટાઈમ, એને આપણે શું કહીએ છીએ? સ્પીડ કહીએ છીએ. સ્પીડ ઘટે તો સમય વધે, એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે, આપણને ખબર જ છે આ બધું. જો અમુક વસ્તુ આપણે આના માટે સમજવી પડશે કે ઝડપ એટલે કે સ્પીડ એટલે કે ગતિ, વેગ એટલે શું? તો જે આપણે અંતર કાપીએ છીએ, જેટલું અંતર કાપીએ છીએ કેટલા સમયમાં, તેને આપણે ઝડપ કહેવામાં આવે. દાખલા તરીકે 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ, એનો અર્થ શું થયો કે મેં 1 કલાકમાં 60 કિલોમીટર અંતર કાપ્યું હશે, બરોબર. ચાલો, એવી જ રીતે જો હવે આપણે અહીંયા સમયને સૂત્રનો કર્તા બનાવીએ તો સમય બરોબર શું થાય? અંતર ત્યાં જ રહે, અંતર ત્યાં જ રહે અને આ ઝડપ ક્યાંય નીચે આવી જાય.
બસ, તો આ બંને સૂત્ર આપણને આવડતા હોવા જોઈએ. હવે બીજી આપણે વાત કરીએ, શું કે છે? 480 કિલોમીટર અંતર અચળ ઝડપે. અચળ ઝડપ એટલે શું? તો એક ધારી ઝડપ, અચળ ઝડપ, બિલકુલ વધઘટ ના થાય. 10 8 10 8 10 5 એવી રીતે સ્પીડ ના થાય. 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ એટલે 10 કિલોમીટર, 80 એટલે 80, 200 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ એટલે 200 કિલોમીટર જ, બસ એને અચળ ઝડપ કહેવાય. બરાબર, વધઘટ ના થાય એને અચળ ઝડપ કહેવાય. તો એક ટ્રેન 480 કિલોમીટર અંતર અચળ ઝડપે કાપે છે. તો આપણે અહીંયા ધારી લઈએ, ધારો કે આપણને ઝડપ ખબર નથી, ધારો કે અચળ ઝડપ બરોબર એક્સ કિલોમીટર પ્રતિ કલાક માટે જો ઝડપ ઓછી કરવામાં આવે, એટલે ઓછી ઝડપ આપણે લખી દઈએ, ઓછી ઝડપ બરોબર કેટલી થશે? કેટલી ઝડપ ઘટાડવામાં આવે છે? તો 8 કિલોમીટર પ્રતિ કલાકની. તો ઓછી ઝડપ કેટલી થશે? પહેલા કેટલી હતી? એક્સ હતી, એક્સ માંથી કેટલી ઘટાડવાની? 8, બરોબર. તો 8 કિલોમીટર પ્રતિ કલાક. આ બંને આપણને ઝડપો મળી ગઈ. હવે જો એક્સ કિલોમીટર પ્રતિ કલાક ઝડપે કેટલું અંતર કાપવાનું છે? 480 કિલોમીટર અંતર કાપતા લાગતો સમય કેટલો થશે? સમય, જો સમય એટલે શું? સમય એટલે શું? તો સમય એટલે જે અંતર, અંતર ભાગ્યા ઝડપ. આવું સૂત્ર છે આપણી પાસે. સમય બરોબર શું થાય? અંતર ભાગ્યા ઝડપ. તો આપણને શું છે ભાઈ, કેટલું અંતર કાપવાનું છે? 480 કિલોમીટર અંતર અચળ ઝડપે. કેટલી અચળ ઝડપ આપણે શું ધારેલી છે? એક્સ કિલોમીટર. તો નીચે શું આવશે? એક્સ આવશે. આપણને એક વસ્તુ મળી. ચાલો હવે બીજી આપણે વાત કરીએ તો 8 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ ઘટાડવામાં આવે છે, બરોબર. તો હવે 8 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ ઘટાડતા 480 કિલોમીટર અંતર કાપતા લાગતો સમય, લાગતો સમય. તો માટે સમય એટલે શું? તો સમય is equal to જે અંતર કાપવાનું છે, અંતરના છેદમાં શું આવશે? સ્પીડ, એટલે કે ઝડપ. ચાલો, તો આપણને શું મળશે? એ સમય બરોબર અંતર કેટલું લેવાનું? આપણે 480 કિલોમીટર કાપવાનું છે અને ઝડપ પણ ઘટાડેલી ઝડપ આપણે શું ધારેલી છે? તો એક્સ માઇનસ 8. તો અહીંયા શું આવશે? એક્સ માઇનસ 8. બસ આ બે વસ્તુ આપણને કામની મળી ગઈ. ચાલો, હવે ઝડપ આપણે ઘટાડી દઈએ તો આટલું જ અંતર કાપવા 3 કલાક વધુ લે છે, તો આપણને ફાઇનલ સમીકરણ શું મળશે? હું ટૂંકમાં અહીંયા લખું છું, ઝડપ ઘટાડતા 3 કલાક વધુ લે છે, 3 કલાક વધુ લે છે. માટે ચાલો 480 ના છેદમાં એક્સ માઇનસ 8 માઇનસ 480 ના છેદમાં એક્સ બરોબર 3 કલાક વધુ લે એટલે બરોબર 3. બસ આપણે આને હવે સાદું રૂપ આપીએ તો 480 ગુણ્યા એક્સ થશે 480 એક્સ, પછી 480 ગુણ્યા એ માઇનસની નિશાની 480 ગુણ્યા એક્સ માઇનસ આપણે 8 કરવાનું છે, એક્સ માઇનસ 8 બરોબર. ચાલો, આ 3 ગુણ્યા એક્સ એટલે શું થઈ જાય? 3 એક્સ થઈ જાય અને એનો ગુણાકાર એક્સ માઇનસ 8 સાથે, જો આ બંને કયા છેદમાં છે ત્યાં કયા આવશે? ગુણાકારમાં આવશે. એટલે ગુણ્યા પાછું શું કરવાનું? અહીંયા એક્સ માઇનસ 8 અથવા તો 3 ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ માઇનસ 8 આપણે કરવાનું છે. માટે 480 એક્સ માઇનસ 480 ગુણ્યા એક્સ એટલે 480 એક્સ, 480 ગુણ્યા 8 કરો 3840, બરાબર. પણ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. જો માઇનસ 480 ગુણ્યા માઇનસ 8 તો પ્લસ થઈ જશે 3840, 3840. ચાલો, બરોબર 3 એક્સ ગુણ્યા એક્સ એટલે 3 એમના એમ, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ નો વર્ગ. ચાલો, માઇનસ 8 તરી 24 એટલે એ મળશે આપણને 24 એક્સ. તો માટે 480 માંથી 480 એક્સ જતા રહે, કશું ના બચે, બરાબર. તો શું બચશે? 3840 બરોબર 3 એક્સ નો વર્ગ માઇનસ 24 એક્સ. તો માટે આ બાજુ હવે આ 3840 પેલી બાજુ જાય તો કેવા થઈ જાય? માઇનસ. તો અહીંયા 0 બરોબર શું બચે? 3 એક્સ નો વર્ગ માઇનસ 24 એક્સ છે ને માઇનસ શું થઈ જશે? 3840. બસ, આપણને આપણું સમીકરણ મળી ગયું. આને હું આમ પણ લખી શકું, 3 એક્સ નો વર્ગ માઇનસ 24 એક્સ માઇનસ 3840 બરોબર 0. જો આ બી આપણું ફાઇનલ સમીકરણ જ છે, પણ હજુ જો આપણને સરળ બનાવવું હોય તો હંમેશા ભાગવાનું. જો બધું જ બે થી ભગાતું હોય તો બે થી ભાગી નાખવાનું, ત્રણ થી તો ત્રણ થી, ચાર થી તો ચાર થી, પાંચ થી તો પાંચ થી. આ બધું ત્રણ વડે ભગાય છે, બરોબર? આ પણ ત્રણ વડે ભગાશે, આ પણ ત્રણ વડે ને આ પણ ત્રણ વડે. આ સંખ્યા ત્રણ વડે ભગાય કે કેમ આપણને કઈ રીતે ખબર પડે? તો 8 ને 4 12 થાય અને 12 ને 3 15, 15 એટલે 1 અને 5 6, 6 ને 3 વડે ભગાય એટલે આ સંખ્યાની બી ત્રણ વડે ભગાય, બરાબર? તો આ આપણને મળી ગયું દ્વિચલ સુરેખ, સોરી સોરી, હા, આ આપણને મળી ગયું દ્વિચલ સુરેખ, સોરી. ચાલો, તો આ આપણને મળી ગયું આપણું દ્વિઘાત સમીકરણ, 3 એક્સ નો વર્ગ માઇનસ 24 એક્સ માઇનસ 3840 બરોબર 0. જો ત્રણ વડે આને તમે ભાગશો અને જે જવાબ મળશે એ પણ આપણને શું મળશે? દ્વિઘાત સમીકરણ. તો લખી લો, આ પેજ નંબર 1, આ પેજ નંબર 2. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.